તો રાપર તાલુકાના ત્રંબો ગામે પ્રેમ સંબંધની શંકાના આધારે એક યુવકની હત્યા કરવામાં આવી છે. ગત રાત્રિએ ગામજનોના એક યુવકે પાઇપ વડે હુમલો કરી આ ઘટનાને અંજામ આપ્યો હતો. જ્યારે રાપર પોલીસે મૃતક પિતાની ફરિયાદના આધારે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદી નારણ ચોડા ડોડિયાએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ 24 વર્ષીય પુત્ર ધનસુખ ભત્રીજા ધર્મેન્દ્ર સાથે રાપર જવા નીકળ્યો હતો. થોડા સમય બાદ ધર્મેન્દ્રનો ફોન આવ્યો કે ગામના ભરત કેસા કોલીએ ધનસુખને પાઇપ વડે માર મારી ફરાર થઈ ગયો છે. ઘટના સ્થળે પહોંચતા ધનસુખ લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો અને હલનચલન કરતો ન હતો અને 108 હેલ્પલાઇન પર ફોન કરતા આવેલી એમ્બ્યુલન્સ દ્વારા તેને રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ફરિયાદમાં જણાવ્યું કે મુજબ આરોપી ભરત કેસા કોલીને શંકા હતી કે મૃતક ધનસુખને તેની કાકાની પુત્રી સાથે પ્રેમ સંબંધ છે. આ શંકાના આધારે તેણે આ હત્યા કરી હોવાનું મનાય છે. મૃતક ધનસુખ અને આરોપી ભરત કોલી બંને મિત્રો હતા. પ્રેમ સંબંધને લઈને તેમની વચ્ચે તકરાર થઈ હતી, જેના કારણે પગલે ભરત કોલીએ ધનસુખ ડોડિયાના મોઢાના ભાગે લોખંડના પાઇપ વડે હુમલો કરી નાસી ગયો. પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ રચાયેલી આ ટીમોએ આરોપીઓને ઝડપી પાડ્યા છે.
રાત્રે તારીખ 27/10/2025ના રાપર તાલુકાના ત્રંબો ગામ ખાતે મરણ જનાર ધનસુખ ડોડિયાને તેનો મિત્ર આરોપી ભરત કોલી દ્વારા જૂના ઝઘડાનું મનદુખ રાખી લોખંડના પાઇપ વડે તેની હત્યા નિપજાવી મોત કરેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે જિલ્લાની અલગ અલગ એલસીબી એસઓજીની ટીમ બનાવી, લોકલ પોલીસ સ્ટેશન ડિવિઝનની ટીમ બનાવી આરોપીના રાઉન્ડ.